હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vishu ni rasoiમાં. આજે આપણે ગરમીમાં લૂથી બચવા માટે ઠંડી ઠંડી સિકંજી બનાવીશું. આ સિકંજીનો મસાલો પણ બનાવીશું, તો ચાલો જોઈ લઈએ. તો સિકંજી બનાવવા માટે મેં બે ચમચી જેટલા સિયા સીડ્સ લીધા છે, એટલે કે તકમરિયાના બીજ, એને આપણે પલાળી દઈશું. હવે આપણે સિકંજીનો મસાલો બનાવીશું. તો એના માટે ત્રણ ચમચી જીરું અને એક ચમચી મરીને આપણે આ રીતે પેનમાં થોડા એને સાતડી લેવાના છે. તો જીરુંનો કલર બદલાય અને હલકી એવી જીરુંની સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને સોતે કરીશું. એકદમ સ્લો ગેસ પર કરીશું, જેથી જીરું આપણું બળી ના જાય અને તેનો સ્વાદ જળવાઈ રહે. એનો કલર થોડો ડાઉન થાય એટલે આપણે તરત જ ગેસ બંધ કરી દઈશું. ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં જીરું અહીંયા આપણું રોસ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને જીરુંને ઠંડુ કરી લેવાનું છે. એના પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. ઠંડુ થાય પછી જ એડ કરવાનું. હવે આપણે તેમાં એક ચમચી સાદું જીરું એડ કરીશું અને ત્રણ ચમચી જેટલો અહીંયા આપણે બ્લેક સોલ્ટ એટલે કે કાલા નમક એડ કરીશું. બે ચમચી ખા સાકર એડ કરીશું. સાકરની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે સરસ એવું સ્મૂથ પેસ્ટ વાટી લીધી છે. આને તમે એક બરણીમાં ભરી અને તમે આને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે સિકંજી પીવાની મન થાય ત્યારે આ મસાલાથી ફટાફટ સિકંજી બનાવી લેજો. તો મસાલો તમે એકવાર બનાવી લેશો તો આખા વર્ષ માટે કામમાં લાગશે. તો હવે આપણે સિકંજી બનાવવાનું શરૂ કરીએ. તો આપણે અહીંયા બે ગ્લાસ બનાવીશું. તો આપણે બંને ગ્લાસમાં એક એક લીંબુનો રસ એડ કરી દઈશું. તો લીંબુનો રસ અહીંયા થોડો વધારે રાખીશું, જેથી આપણા સિકંજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અહીંયા તમારી પાસે લીંબુ નીચોડવાનું હોય એનાથી પણ તમે લીંબુ નીચોવી શકો છો. તો હું અહીંયા બંને ગ્લાસમાં એક એક લીંબુનો રસ એડ કરીશ. ત્યાં સુધી આપણા તકમરિયા પણ સરસ રીતે પલળી જશે. હવે આપણે ગ્લાસમાં જે મસાલો બનાવ્યો છે તે આપણે એક એક ચમચી બંને ગ્લાસમાં એડ કરી દેવાનો છે. તો આ મસાલાથી જ આ સિકંજીનો ટેસ્ટ આવશે. હવે આપણે તેમાં બરફના ટુકડા એડ કરી દઈશું. તો બહાર તમે સિકંજી પીતા હોય ત્યારે બરફને છીણીને એડ કરવામાં આવે છે. જો તમારે એવું કરવું હોય તો તમે બરફના ટુકડાની જગ્યાએ બરફનું છીણ પણ એડ કરી શકો છો. તો હવે આપણે તકમરિયા પલાળી રાખ્યા છે તે સરસ રીતે પલળી ગયા છે. તો બે ચમચી જેટલા બંને ગ્લાસમાં તકમરિયા એડ કરી દઈશું. તો અહીંયા આપણે તકમરિયા એડ કરી દીધા છે. હવે આપણે તેમાં એકદમ ઠંડુ ઠંડુ પાણી એડ કરવાનું છે. અહીંયા મેં કોઈ પણ જાતની સોડા એડ નથી કરી, આપણે જસ્ટ પાણી જ એડ કરીશું. તો અહીંયા આપણી સિકંજી બનીને રેડી છે.
ઠંડી ઠંડી સિકંજી પીવાની મજા જ કંઈક અલગ છે. આની અંદર તમારે સોડા એડ કરવી હોય તો તમે સોડા પણ એડ કરી શકો છો, પણ સિકંજી તો લીંબુ સાથે જ પીવાની મજા આવે. તો હવે આપણે આને સર્વ કરીશું. તમે પણ આ મસાલો એકવાર જરૂરથી બનાવી લેજો. મસાલો રેડી હશે તો ફક્ત પાંચ જ મિનિટમાં આ સિકંજી બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ આ ઉનાળામાં આ સિકંજી જરૂરથી બનાવી લેજો, ગરમીમાં બહુ જ રાહત આપે છે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર જરૂરથી કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. જય Shri Krishna. Thanks for watching.